ધમકીની માહિતી મળતા જ તાત્કાલિક અસરથી પોલીસ તંત્ર દોડતું થયું છે. બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને કોર્ટ પરિસરમાં બોલાવી સમગ્ર વિસ્તારની સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. સુરક્ષાના કારણોસર કોર્ટ સંકુલને ખાલી કરાવી દેવામાં આવ્યું હતું અને વકીલો, કર્મચારીઓ તથા મુલાકાતીઓને બહાર કાઢવામાં આવ્યા. પોલીસ દ્વારા કોર્ટ આસપાસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી, તેમ છતાં સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ ચાલુ રાખવામાં આવી છે. ધમકી આપનારની ઓળખ અને ઈમેલના સ્ત્રોત અંગે સાયબર ક્રાઇમ વિભાગ તપાસ કરી રહ્યો છે. આ ઘટનાને લઈને કોર્ટ પરિસરમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે અધિકારીઓ દ્વારા લોકોને અફવા ન ફેલાવવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. Bureau report, Satya T V News, Bharuch.
આજ રોજ સવારે અગિયાર વાગે એડીએમ બ્રાન્ચમાં કોઈ અ- અજાણ્યા ઈસમ દ્વારા એવો મેલ આપ- કરવામાં આવ્યો છે કે સમગ્ર ભરૂચ બિલ્ડિંગને કો- બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે- તેવી સૂચના અમોને તથા અમારી ટીમને મળતા અમે બધાએ ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોમ્બની શોધખોળ ચાલુ છે.